બસ.
બધાને જય શ્રી રામ મિત્રો, જય માતાજી. હું આજે તમને ચકલીનું બચ્ચું દેખાડવાનો છું.
હાલો હાલો મિત્રો, કે
હવે બંધ કરો.
આમ જો, હાથમાં રાખ, બોલ.
આ ચકલીનું બચ્ચું છે, આ એનો માળો છે.
આમ જો, દેખાય તો શું મારી ન નાખતો. આમ જો, બોલ કે
હું કઈ નથી બોલું.
આપણી વાડી જ દેખાય, વાડી જ દેખાય. હાલે કેતા વાડી જ દેખાડે ને શું કે આ અમારી વાડી છે, કે મારી વાડી છે, કે કે
આ મારી વાડી છે. ચકલીનું બચ્ચું રમાડવું હોય તમારા ઘરે આવજો.
જય માતાજી, જય શ્રી રામ. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
શેર કરો.
જય શ્રી રામ, જય માતાજી.